આપ જોઈ રહ્યા છો Spark Today News. કલાલી વિસ્તારના રહીશો મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. કલાલી વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અરમાયું વર્તન રાખી કોઈ વિકાસ કાર્ય કરવામાં આવ્યું નથી તેવા આક્ષેપ સાથે અલગ અલગ સોસાયટીના રહીશો ભેગા થયા છે. કમિશનર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા છે. કલાલી વિસ્તારના રહીશો કેટલા ટીપી 51નો રસ્તો ખુલ્લો થાય અને આ વિસ્તારમાં વિકાસ થાય તે માટે માંગ કરવામાં આવી છે. ફેબ્રુઆરી 2024માં મંજૂર થયેલો હોય, જ્યારે રસ્તો ખુલ્લો મૂકવાની મંજૂરી કમિશનર તરફથી જુલાઈ મહિનામાં આપી દેવામાં આવી, તેમ છતાં ટીપીની અધિકારી દ્વારા વિલંબ કરી કામને અટકાવવામાં આવી રહ્યું છે તેવા આક્ષેપ પણ સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી કોઈના દબાણથી, કોઈના ઇશારાથી થઈ રહી નથી તેવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ટાઉન પ્લાનિંગ અધિકારી પરિમલ પટણી સામે ગંભીર આક્ષેપ કરાયા છે. મ્યુનિસિપલ કમિશનરે જરૂરી કડક પગલાં લેવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. વધુમાં તેઓ જણાવ્યું છે કે આ બાબતે મ્યુનિસિપલ કમિશનર સાથે પાંચેક મુલાકાત પણ થઈ છે, હકારાત્મક રહી છે. ટીપીના અધિકારીઓ તેમની સૂચનાઓનો કોઈ અમલ કરતા નથી, જેથી આ વિસ્તારમાં વિકાસ વંચિત રહ્યો છે અને આ મામલે યોગ્ય કાર્યવાહી આગામી દિવસોમાં કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ તેઓ ઉચ્ચારી છે. બીજી તરફ કમિશનરે રહીશોની રજૂઆત સાંભળી છે, અધિકારીઓને બોલાવી કડક સૂચના પણ આપી છે. વીકની અંદર કામ શરૂ થશે તેવી પણ બાહેધરી આપી છે.
ટીપી 51 માટેની રજૂઆત હતી અમારી કમિશનર સાહેબને. કમિશનર સાહેબે અમને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યા, જવાબદાર અધિકારીઓને બોલાવીને એમની સાથે તાત્કાલિક કામ લેવા માટેના ઓર્ડર પણ ઇસ્યુ કર્યા છે અને ટૂંક સમયમાં કામ પૂરું થઈ જશે એવું આશ્વાસન મળ્યું છે. એ બદલ કમિશનર સાહેબનો પણ આભાર માનીએ છીએ અને આવતીકાલે એ બાબતમાં એનું જે ફોરવર્ડિંગ કરવાનું છે આગળ એ એમના તરફથી લેશે એટલી અમને બાંહેધરી આપી છે.
પહેલાં પણ તમે કમિશનરને રજૂઆત કરી ત્યારે પણ તમને આ જ આશ્વાસન આપવામાં આવ્યું હતું.
અગાઉ 3 વખત રજૂઆત થઈ ચૂકી છે અને એક બે અધિકારીઓની વચ્ચે બદલી પણ થયેલી છે, એટલે બદલી થવાથી કદાચ કામ ડિલે થયું અમારું માનવું છે. હવે જોઈએ આ વખત કેવું થાય છે.
મુખ્ય સમસ્યા શું છે?
મુખ્ય સમસ્યા ટીપી રોડ 51 ટીપી કે જે કલાલીની અને અટલાદરાને જોડતી ટીપી છે, એ ટીપી રોડ ખુલ્લા કરવા માટેની મંજૂરી આજે લગભગ એક વર્ષથી મંજૂર થયેલું છે, છતાં એ રોડ પૂરેપૂરો ખુલ્યો નથી અને એને લીધે ટ્રાફિક જે અમારો મેઇન એરિયા છે ત્યાં એટલો બધો સાંજે ટ્રાફિક થાય છે કે બહુ મુશ્કેલી પડે છે દરેક જણને આવતા જતા માટે. સ્કૂલની વેન, પર્સનલ વ્હીકલ, જોબ પર જવા આવનાર બધાને આ તકલીફ છે જ. અને જો આ રસ્તો ખુલી જાય તો ફક્ત ફક્ત 50-100 મીટરમાં સિનિયર સિટીઝન પણ છોકરાઓને હાથે પકડીને સ્કૂલે, બાજુમાં ફોનિક સ્કૂલ આવેલી છે ત્યાં પણ મૂકી શકે એટલી સગવડ થાય એમ છે.
કોઈ મંદિરના અગ્રણી દ્વારા કંઈ?
ના, એ લોકોએ પણ પરમિશન આપેલી જ છે. જે તે જે કામ જે કે અટકતું તે બધું આ કોર્પોરેશનના અધિકારીઓનું જ છે. મંદિર તરફથી કોઈ અવરોધ નથી, એ લોકો પણ એગ્રી છે.
અધિકારીઓ તરફથી ડિલે થઈ રહ્યું છે.
અધિકારીઓ જ બદમાશ છે, એ લોકોએ જ ડિલે કરેલું છે કામ. એ
કયા વિભાગના અધિકારી?
ટીપીઓ અત્યારે કમિશનર સાહેબ આગળ સીધે સીધી વાત કરી ગયા છે. આજે જ્યારે ઉગ્ર સ્વરૂપે કમિશનર સાહેબે વાત કરી ત્યારે જ એ લોકો હાથમાં આવ્યા છે, નહીં તો અમને અગાઉ પણ આ છઠ્ઠી સાતમી મુલાકાત છે અમારી.
કેટલા દિવસમાં કામગીરી કરવાની બાંહેધરી આપી?
કામગીરી આવતીકાલે ફોલોઅપ લેશે, કદાચ વિથિન વન વીક થઈ જાય એવું આપી છે બાંયધરી.
કામ નહીં થાય તો?
નહીં થાય તો હવે આ અત્યારે આ લિમિટેડ માણસો છે, હવે પછી મોટા પાયા પરનો હલ્લાબોલ પ્રોગ્રામ થશે.
કેટલી સોસાયટી છે?
અમે આજે અત્યારે 25 સોસાયટીના પ્રમુખો આવેલા છે અહીં આગળ. અત્યારે પરમિશન 5ની હતી એટલે 5 આવે છે, બીજા 15 નીચે 20 ઊભા છે. ફરી વખતે બધા ટોળું સાથે આવીશું.
શું નામ તમારું?
વિપિન પટેલ, પ્રમુખ, વિસ્ટેરિયા ગ્લોરી.
તમે હા યા, તો અમે બધા કલાલી મત વિસ્તારમાં રહીએ છીએ અને કલાલીના 30-35 સોસાયટીઓના પ્રતિનિધિઓ ભેગા થઈ અને અમે આ એક યોજના માટે એક પ્રયાસ કરીને મને એવું કહ્યું કે પટેલ સાહેબ, આ 2024માં મંજૂર થયેલી છે અને બહુ મોટી ફાઇલ છે, છતાંય કોઈ કામ સાંભળતું નથી, કરતું નથી, તો તમે જો આટલો પ્રયત્ન કરો તો અમને આ લાભ મળે. એક બીજું કે આ સોસાયટીઓ એવી છે કે ત્યાં અંદર ગયા પછી વન વે છે, એમાં જો આગળ નાકા પર કંઈ થાય તો અંદરથી કોઈને બહાર નીકળવાની જગ્યા મળે નહીં. સાહેબને પણ મેં કહ્યું છે કે સાહેબ, બધા પતી જાય ત્યાં અંદર જ, એવી એક વન વે છે, એટલે આ ખોલ્યા બધું સાહેબે તરત ઇમિડિયેટ એક્શનથી અધિકારીઓને બોલાવી અને એવું કીધું 3/7, 3/7/25એ કે ભાઈ આ મંજૂર થયેલી છે ટીપી, ટકા 51 નંબરની ટીપી કલાલી મંજૂર થયેલી, તો પછી એને ખોલી નાખો ને, કે તમને વાંધો શું છે, ખોલો કેમ કે, તો કે આ ખોલી નાખે. તો કેટલા દિવસમાં તમે મને જવાબ આપો છો ફાઇલ કરીને? તો કે 2 દિવસમાં. તો કે ઓકે, લાવો ફાઇલ, હું સહી કરી દઉં. તો 2 દિવસમાં સાહેબે ફાઇલ કરીને આપી પણ દીધી એમને. પણ આજે 6 મહિના થયા છતાં 3 નોટિસો આપ્યા સિવાય કશું કામ કર્યું નથી. નોટિસો 15 દિવસે એક નોટિસ પૂરી થઈ જાય, બરાબર છે? એમ તો 8 જ દિવસનો સવાલ હોય છે, આપણે 15 તો 1.5 મહિના પછી પણ એમને કોઈ કાર્યવાહી કરી નથી. જ્યારે જઈએ ત્યારે એમ કે હા, એમ તો પહેલાં અમને એવું કહ્યું છે કે આ ખોલ નાખીએ છીએ તમારા દરવાજા. 3 વખત એવી સૂચના આપી કે ચાલો દરવાજા ખોલ નાખીએ છીએ, ખોલ નાખીએ છીએ, પણ એક વખત કામ કર્યું નથી. એમાં 2 અધિકારીઓ જતા રહ્યા, ઘનશ્યામભાઈ પરદરાતા હતા તે જતા રહ્યા અને બીજા એમ કરીને 2 કર્મચારીઓ એમાંથી સાહેબે છૂટા કરી દીધા. હે, બદલી કરી નાખી, ટ્રાન્સફર કરી અહીંથી.
ટ્રાન્સફર થઈ છે, એમની ટ્રાન્સફર થઈ છે.
એવું આ હવે 3 જણા છે, સંજયભાઈ પ્રજાપતિ છે, સોરી શૈલેષભાઈ પ્રજાપતિ, પત્ની અને જ્યોર્જ.
શૈલેષભાઈ પ્રજાપતિ.
એ હવે આ લોકોને આપણે જ્યારે મળીએ, સાહેબ પોઝિટિવ, સાહેબ બોલાવે છે અને પછી એમની હાજરીમાં વાત કરે છે, ત્યાં ગયા પછી આપણી પાસે બીજી વાત કરે, સાહેબને ગેરમાર્ગે દોરે. મેં સાહેબને એવું કીધું કે સાહેબ તમને પણ ગેરમાર્ગે દોરે છે અને એનો મેસેજ તમે જે અધિકારીને ઉપલા લેવલ પર આપો છો એ પણ ગેરમાર્ગે દોરે છે. એ મેસેજ મારી પાસે આવે છે, એ ખોટો જ મેસેજ આવે છે. અત્યાર લગીને કોઈ કામ થયું નથી. મેં કહું ખ્યાલ આવે કે એવું મેં કહું આ કોઈ કામ, અને મુખ્યમંત્રીની ઓફિસ સુધી મેં આ ટપાલો લખેલી છે 2, અને એમાંથી એક કામ વરસાદી કાંસનો નિકાલ વીઆઈપી કોટામાં મને મંજૂરી આપીને ટપાલ સીએમની ઓફિસમાંથી આવી, પણ આના અંગે અમને સૂચના આપી છે એનો કોઈ અમલ થયો નથી. એટલે અત્યાર લગીને ગોલ ગોલ ફેરવે છે. દરેક વખતે કહીએ તો અધિકારી બદલે. ખ્યાલ આવ્યો? અમે પાર્થ એજન્સીનું આપી દીધું છે. પાર્થ એજન્સીને હું પૂછું ફોન કરી, નંબર બંબર તો એ કશું આપતા નથી. મારે જ નંબર લઈને પાછું પૂછું તો કે હા દાદા, આવ્યું હતું પણ મેં મારું કામ કરી મૂકી દીધું છે, હવે બીએમસીનું કલમ 27 28 પ્રમાણે એમનું કામ છે એવું કે. અને અહીં આવીને પૂછે તો કે હવે દબાણ શાખાને મેં આપી દીધું છે, બધું ખોલીને આપી દેશે. ને દબાણ શાખાવાળાને પૂછે તો કે સાહેબ, અમારી પાસે તો કોઈ સૂચના જ નથી એવી તમારું આ જગ્યા કરી આપવાનું.
મુખ્ય કયું તમારું ડિપાર્ટમેન્ટ છે? આ કયા ડિપાર્ટમેન્ટમાં તમે રજૂઆત?
ટાઉન પ્લાનિંગ મુખ્ય ડિપાર્ટમેન્ટ, એના જ અધિકારીઓ. અને હું તો ખુલ્લું એવું કહું કે એ ટેવાઈ ગયેલા છે, જ્યાં સુધીના હાર મોટો પહેરે ના અથવા વજન પડે ના ત્યાં લગીને કોઈ કામ કરતા હોતા નથી.
એટલે પૂરેપૂરો ભ્રષ્ટાચાર કરે.
હું તો એવું માનું છું, મારી પોતાની અંગત માન્ય, કારણ કે આ ડિપાર્ટમેન્ટ જ એવું છે. અને હું તો જો એ જગ્યાએ સાહેબની જગ્યાએ બેઠો હોય તો વેતન કરતાં વધારાની તપાસ કરાવી જ નાખું, કરી દો તપાસ.
તમારા વિસ્તારના તો ધારાસભ્ય જાગૃત છે, એમને તમે મળ્યા?
હે,
ધારાસભ્યને રજૂઆત કરી?
ધારાસભ્ય
રજૂઆત કરી હતી એમને?
કોને?
આ લેટર મોકલેલો છે, મોકલેલો છે, એ લેટર છે એમની પાસે.
શૈલેષભાઈને મોકલો. એ આમાં આપણે નહીં પડવું. એમને ટપાલ પહેલી એમને ટપાલ આપી દીધી હતી મેં એમને. આપણે એમાં વિગતમાં જવું નથી. એમને જે કંઈ હોય પહેલી ટપાલ એમને આપ્યા પછી જ અહીં હું આવેલો છું. મારા મિત્ર છે મારા, ને કોર્પોરેટરો સાથે પણ અમારે કંઈ કહેવું નથી, પણ કોર્પોરેટરો સાથે પણ અનેક વખત વાત થઈ છે. આજે પણ અહીં હાજર રહેવાનું એમને સૂચના આપી હતી કે તમે હાજર રહેજો, પણ હવે એ પોતાના જગ્યા સાચવવા જે કંઈ હોય આપણે એની સાથે લિંક કન્સર્ન, અમારે એમને વચ્ચે લાવવા નથી. હું મારી રીતે એમને 6થી 7 વખત મળ્યો છું, મને પોઝિટિવ જ રહ્યા છે, પણ મૂળ તકલીફ તઈની છે. સાહેબને જે ઉગ્ર રીતે સાહેબ એમને સ્ટ્રોંગલી કહેવું જોઈએ. હું ગાંધીનગર 30 તારીખે જતાં જતાં મેં એમને એવું કહ્યું કે તમે આ 6 મહિના પૂરા થયા છે તો એમનો રિપોર્ટ માગો કે શું કાર્યવાહી કરી છે, અને એ રિપોર્ટ મને મોકલી આપો તો હું ઉપર રજૂઆત કરી લઉં. પણ એ રિપોર્ટ પણ આજ લગીને આવ્યો એમને આપ્યો નથી કોઈને, અને કોઈ કામ થયેલું નથી. એટલે આ આખી સોસાયટીઓના બધા માણસો કહેતા હતા. મેં કીધું ને આપણે એક પ્રતિનિધિને મળો, કારણ કે હું પણ એ જ વિચારધારા સાથે જોડાયેલો છું. એટલે એ સાહેબને પણ મેં કાયમ કહ્યું, સાહેબ હું આખી સોસાયટીઓ લઈને આવી શકું એમ છું, પણ હું નથી લાવ્યો. હું ખાલી પ્રતિનિધિ રૂપે 4-5 જણને લઈને જ તમારી પાસે આવું છું. એનો મતલબ કે હું વિચારધારાને વફાદાર છું, પણ તમે જો કામ ના થતું હોય તો.